નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે માર્ચ મહિનાનું અનાજ વિતરણ અને આ મહિનો એટલે કે હોળીનો મહિનો, તો હોળીના તહેવાર નિમિત્તે તમને જે છે શું વધારે અનાજ મળવાપાત્ર રહેશે કે નહીં? તો આ મહિનાના અનાજના જથ્થાની જે વિગત જે છે એ અપડેટ થઈ ચૂકી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે માર્ચ મહિનાની અંદર તમને જે છે રાશન વિતરણ અલગ અલગ રેશન કાર્ડ પ્રમાણે કેટલું થશે તેના વિશેની માહિતી જોવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ માર્ચ 2025ની અંદર જે છે એપીએલ અથવા તો જે છે NFSA ration card, APL અને ખાસ કરીને એ લોકોને NFSA ration card હોય તે લોકોને જે છે માર્ચ 2025 મહિનાની અંદર મળવાપાત્ર અનાજના જથ્થાની. તો અહીંયા તમે પહેલાં સૌપ્રથમ હું તમને બતાડી દઉં છું, અહીંયા તમે જોઈ શકો છો માર્ચ 2025 લખેલું છે, એટલે કે જે છે આ અનાજનો જે જથ્થો તમને મળશે એ માર્ચ મહિનાની અંદર જે છે એ મળશે એવું જે છે અહીંયા તમે જોઈ શકો છો માર્ચ 2025. તો સૌપ્રથમ વાત કરીએ જે એપીએલ રેશન કાર્ડ ધારકો હોય, એટલે કે જે છે PHH priority household ration card ધારકો હોય તેને જે છે વ્યક્તિ પ્રમાણે જે છે અનાજનો જથ્થો મળતો હોય છે અને આ રેશન કાર્ડ છે એમાં ચાર વ્યક્તિ છે. તો હવે જે છે આપણે વાત કરીએ સૌપ્રથમ ઘઉંની, તો અહીંયા તમે જોઈ શકો છો 8 કિલો, તો એક વ્યક્તિના 2 કિલો લેખે જે છે ઘઉં મળવા પાત્ર રહેશે. તો અહીંયા તમને જણાવી દઉં કે આગળના મહિનામાં અને આ મહિનામાં શું ફેરફાર છે. તો આગળના મહિનાની અંદર તમને જે છે અહીંયા જે છે ઘઉં અને જે ચોખા જે છે 10-10 કિલો જોવા મળતા હતા. અહીંયા જે છે તમને 10 કિલો જોવા મળ્યા હશે અને ચોખા પણ જે છે 10 કિલો જોવા મળ્યા હશે. તો ફેરફાર શું કરવામાં આવ્યો છે આ મહિનાની અંદર? તો આ મહિનાની અંદર છે ઘઉં જે છે 2 કિલો ઓછા કરી દેવામાં આવ્યા છે અને એના બદલામાં ચોખા ફરી પાછા જે છે વધારી દેવામાં આવ્યા છે. અને વાત કરીએ ચોખાની, તો ચોખા જે છે પ્રતિ વ્યક્તિ 3 કિલો મળશે, તો 4 તેરીને 12, તો એ રીતના ચોખા 12 કિલો મળવાપાત્ર રહેશે. તો ઘઉંની જે છે જથ્થો તમને મળતો તો એ આ મહિને ફરી પાછો ઓછો કરી દેવામાં આવ્યો છે. આની પહેલાંના મહિનામાં બંને વસ્તુ જે છે સરખી મળતી હતી એ રીતનું કરી દેવામાં આવ્યું હતું, પરંતુ ફરી પાછું જે છે ઘઉંનો જથ્થો ઓછો કરીને ચોખા તમને જે છે વધારે મળવાપાત્ર રહેશે અને આ બંને વસ્તુ વિના મૂલ્યે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ વાત કરીએ તુવેર દાળની, તો તુવેર દાળ જે છે આ માર્ચ મહિનાની અંદર 100%ની ફાળવણી કરી છે. તો બધી જ રેશનની શોપ પરથી તમને તુવેર દાળ મળી જશે. રેશનની શોપવાળા તમને ના પાડે તો તમારે જે છે ફરિયાદ કરી દેવાની રહેશે, કારણ કે અહીંયા તમે જોઈ શકો છો તુવેર દાળની 100%ની જે છે ફાળવણી કરી છે. તો તમને જે છે બધી જ રેશનની શોપ પર જે છે તુવેર દાળ અવેલેબલ હશે અને ત્યાંથી મળી જશે. તો એ જે છે 1 કિલો અને 50 રૂપિયાના ભાવે અને ત્યારબાદ જે છે ડબલ ફોર્ટિફાઈડ મીઠું 1 કિલો અને 1 રૂપિયાના ભાવે મળવાપાત્ર રહેશે. તો આ હતું એપીએલ રેશન કાર્ડ ધારકો જે છે, જે બીપીએલ અને અંત્યોદય કેટેગરીમાં નથી આવતા એ રેશન કાર્ડ ધારકોને જે છે વ્યક્તિ પ્રમાણે જે છે રાશન મળતું હોય છે. તો માર્ચ 2025ની અંદર મળવાપાત્ર જથ્થા વિશેની માહિતી. ત્યારબાદ મિત્રો હવે આપણે વાત કરીએ બીપીએલ એટલે કે જે છે બિલો પોવર્ટી લાઇન, જે લોકો પાસે જે છે રેશન કાર્ડ હોય બીપીએલ કેટેગરીનું જે લોકો પાસે જે છે રેશન કાર્ડ હોય તે લોકોને જે છે 2025ની અંદર મળવાપાત્ર અનાજના જથ્થાની. તો અહીંયા તમે જોઈ શકો છો, આ જે બીપીએલ રેશન કાર્ડ છે એમાં જે છે પાંચ વ્યક્તિ છે, તો અહીંયા પણ વ્યક્તિ પ્રમાણે તમે ઘઉં જોઈ શકો છો, 2 કિલો મળતા હોય છે, તો 5 દુ ને 10 અહીંયા તમે જોઈ શકો છો, તો 10 કિલો ઘઉં અને જે છે 5 તેરી 15 ચોખા, તો અહીંયા તમે જોઈ શકો છો ચોખા 15 કિલો. ત્યારબાદ જે છે બીપીએલ રેશન કાર્ડ ધારકોને પણ જે છે તુવેર દાળ મળશે અને એને જે છે 1 કિલો તુવેર દાળ 50 રૂપિયાના ભાવે મળશે. અને ત્યારબાદ જે છે ખાંડ મળવાપાત્ર રહેતી હોય છે બીપીએલ રેશન કાર્ડ ધારકોને, તો ખાંડની પણ જે છે અહીંયા તમે જોઈ શકો છો 100% રેગ્યુલર ફાળવણી કરવામાં આવેલ છે. તો જેટલા બીપીએલ રેશન કાર્ડ ધારકો હશે એ બધાને 100% ખાંડ મળશે. તો અહીંયા જે છે વ્યક્તિ પ્રમાણે એમાં પણ જે છે તમને મળતી હોય છે. તો અહીંયા તમે પાંચ વ્યક્તિ છે તો એ પ્રમાણે જે છે 1 કિલો અને 750 ગ્રામ ખાંડ મળવાપાત્ર રહેશે અને કિલો પ્રમાણે જે છે એનો ભાવ 22 રૂપિયાનો રહેશે. અને ત્યારબાદ જે છે મીઠું, જે સામાન્ય જનરલી મળતું જ હોય છે બધાને, 1 કિલો અને 1 રૂપિયાના ભાવ. ત્યારબાદ મિત્રો આપણે આગળ વાત કરીએ અંત્યોદય, જે લોકો પાસે અંત્યોદય રેશન કાર્ડ હોય, અંત્યોદય કેટેગરીનું જે લોકો પાસે કાર્ડ હોય તે લોકોને માર્ચ 2025માં મળવાપાત્ર અનાજના જથ્થાની. તો સૌપ્રથમ એ લોકોને જે છે કાર્ડ દીઠ જે છે એ રાશન મળતું હોય છે, એટલે કે જે છે અનાજ મળતું હોય છે. તો અંત્યોદય ઘઉંની વાત કરીએ તો અહીંયા પણ તમે ફેરફાર જોઈ શકો છો, 15 કિલો અને ચોખા જે છે કાર્ડ દીઠ 20 કિલો મળવાપાત્ર રહેશે. અને આગળના મહિનાની વાત કરીએ તો આગળના મહિનામાં અહીંયા 18 કિલો અને અહીંયા 18 કિલો, એટલે કે ઘઉં અને ચોખા 18 18 કિલો એ રીતના જે છે અને આગળના મહિનામાં જે છે મળવાપાત્ર રહ્યા હતા. પરંતુ અહીંયા પણ જે છે ઘઉંનો જે જથ્થો છે એ ઓછો કરી દેવામાં આવ્યો છે અને એ જે છે વિનામૂલ્યે તો તમને મળશે જ તે, પરંતુ ઘઉંનો જથ્થો ઓછો કરીને જે ચોખા જે છે એ વધારી દેવામાં આવ્યા છે. ત્યારબાદ અંત્યોદય રેશન કાર્ડ ધારકોને પણ જે છે તુવેર દાળ મળશે 1 કિલો અને 50 રૂપિયાના ભાવે. ત્યારબાદ અંત્યોદય રેશન કાર્ડ ધારકોને પણ જે છે ખાંડ મળતી હોય છે, તો કાર્ડ દીઠ ખાંડ જે છે એ 1 કિલો મળશે અને એનો ભાવ જે છે 15 રૂપિયામાં એ લોકોને જે છે ખાંડ મળવાપાત્ર રહેશે. અને ત્યારબાદ વાત કરીએ મીઠાની, તો 1 કિલો અને 1 રૂપિયાના ભાવે જે છે મીઠું પણ જે છે મળવાપાત્ર રહેશે અંત્યોદય રેશન કાર્ડ ધારકોને માર્ચ 2025ની અંદર. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આશા રાખું છું કે રેશન કાર્ડના જથ્થા વિશેની, વિતરણ વિશેની આ માહિતી જે છે તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને જે છે પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી દેજો. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઇબ કરી તમારા જરૂરી મિત્રોની અંદર, તમારા પરિવારજનોની અંદર આ માહિતીને જે છે જરૂરથી શેર કરી દેજો. આભાર.